નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં બોટાદ, ઊંઝા, વિસનગર, ડીસા તથા હિંમતનગરના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો દરરોજ તમને આપણી આ યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. તો મિત્રો, આજે તારીખ સાત એક બે હજાર છવ્વીસ અને બુધવારના રોજ. તો મિત્રો, શરૂઆત કરીએ બોટાદ બજાર ભાવથી. બોટાદમાં ઘઉંનો ભાવ સાતસો પચાસથી પાંચસો બાસઠ, જુવાર પાંચસો સાઠથી નવસો એંસી, મગફળી અગિયારસો પંચ્યાસીથી તેરસો ત્રીસ, કપાસ તેરસોથી સોળસો એક, તલ સફેદ પંદરસોથી ત્રેવીસો સાઠ, કાળા તલ એકતાલીસો પાસઠથી પાંચ હજાર પાંચ, જીરું સાડત્રીસો પચાસથી બેતાલીસો પિસ્તાલીસ, ચણા આઠસો પચાસથી એક હજાર પચાસ, ધાણા અગિયારસોથી તેરસો પાંત્રીસ, તુવેર આઠસો પચાસથી તેરસો પિસ્તાલીસ, એઈડા અગિયારસો એક્યાસીથી બારસો સાસઠ, રાઈ અગિયારસોથી સત્તરસો સાઠ, કળથી ત્રણસો નેવુંથી આઠસો દસ, વરિયાળી તેરસો પચાસથી ઓગણીસો પાંત્રીસ. તો મિત્રો, આગળ વાત કરીએ ઊંઝા બજાર ભાવની. તો ઊંઝામાં જીરુનો ભાવ સાડત્રીસો પચાસથી પિસ્તાલીસો પંચાવન, વરિયાળી બારસોથી પિસ્તાલીસો ચાલીસ, ઈસબગુલ બાવીસો એંસીથી અઠ્યાવીસો એકત્રીસ, રાયડો બારસો પાસઠથી બારસો પાંસઠ, તલ સત્તરસો સાડત્રીસથી બે હજાર એકત્રીસ, સુવા ચૌદસોથી બે હજાર બાર, અજમો છસો પાંત્રીસથી અઠ્યાવીસો એકસાઠ. આગળ મિત્રો વાત કરીએ વિસનગર બજાર ભાવની. તો વિસનગરમાં રાયડાનો ભાવ બારસો ઓગણસાઠથી બારસો સિત્તેર, મગફળી બારસો એકતાલીસથી તેરસો સિત્તેર, ઘઉં ચારસો છન્નુંથી પાંચસો પચીસ, બાજરો ત્રણસો ચોર્યાસીથી છસો પચીસ, રાજગરો પંદરસો એકાણુંથી સત્તરસો અઢાર, બાજરો છસો પંચોતેરથી છસો પંચોતેર, ગવાર અગિયારસો ત્રીસથી અગિયારસો સાઠ, અડદ તેરસો પચીસથી તેરસો પચીસ, જીરું આડત્રીસો પંચાણુંથી ચાર હજાર, સુવા સોળસો સિત્તેરથી ઓગણીસો. ત્યારબાદ મિત્રો વાત કરીએ ડીસા બજાર ભાવની. તો ડીસામાં કપાસનો ભાવ અગિયારસો પચાસથી પંદરસો સડસઠ, વરિયાળી નવસો પાસઠથી બાવીસો બાર, અજમો અગિયારસો છત્રીસથી અઢારસો એકાણું, ઘઉં પાંચસો દસથી પાંચસો ચાલીસ, જુવાર આઠસો પંચોતેરથી આઠસો પંચોતેર, બાજરો ત્રણસો પચાસથી પાંચસો અગિયાર, મગ અગિયારસો નેવુંથી બારસો ચાલીસ, છોળા સાતસોથી પંદર અગિયારસો પચાસ, અડદ નવસો પચાસથી તેરસો સિત્તેર.
ગવાર નવસો એકાવનથી અગિયારસો પંચ્યાસી, તલ તેરસો પચાસથી સત્તરસો પિસ્તાલીસ, રાયડો અગિયારસો એકાણુંથી તેરસો અઠ્યાવીસ, એરડા બારસો એકવીસથી તેરસો ઓગણપચાસ, મેથી આઠસો ચાલીસથી એક હજાર સોળ. આગળ મિત્રો વાત કરીએ હિંમતનગર બજાર ભાવની, તો હિંમતનગરમાં કપાસનો ભાવ ચૌદસો પાંચથી પંદરસો ઓગણસાઠ, મગફળી એક હજારથી અઢારસો બાસઠ, એરડા બારસો પંચ્યાસીથી તેરસો, ઘઉં ચારસો એંશીથી પાંચસો વીસ, મકાઈ ત્રણસો પચાસથી ત્રણસો પાંસઠ, અડદ તેરસો એકથી ચૌદસો એક્યાસી, વરિયાળી એક હજારથી ચૌદસો, જીરું બે હજારથી ત્રણ હજાર, સોયાબીન આઠસો સાઠથી નવસો બત્રીસ. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. મિત્રો, આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વિડીયો તમને દરરોજ આપણી આ યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. સાથે મિત્રો, આપણો આ વિડીયો તમને કેવો લાગ્યો તે પણ કોમેન્ટમાં કહેજો. ખેડૂત મિત્રો, વિડીયો જોવા બદલ આપનો આભાર.